ભુજ નગરપાલિકાની સ્થિતિ ડામાડોળ બની છે. પાલિકાનું સ્વભંડોળ તળિયાઝાટક થઈ ગયું છે. પાલિકા પર પીજીવીસીએલ વિભાગનું 42 કરોડ રૂપિયાનું વીજ લેણું થઈ ગયું છે. પાલિકાએ પીજીવીસીએલ વિભાગનું લેણું ભરવા માટે સરકાર પાસે લોન માટે રજૂઆત કરી છે. પાલિકા દ્વારા રાજકોટ પ્રાદેશિક કમિશનરને વ્યાજ વગરની લોન આપવા માટે દરખાસ્ત કરી છે. આ અંગે ભુજ નગરપાલિકાના ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કરે Chanchal News સાથે વાત કરી હતી.
ભુજ નગરપાલિકાનું અત્યારે વીજ લેણું અંદાજિત 42 કરોડ રૂપિયાનું છે. ભુજ નગરપાલિકાની અત્યારે સ્વભંડોળની હાલત ખૂબ જ ખરાબ છે અને આ વીજ બિલ ભુજ નગરપાલિકા ભરી શકે એવી કોઈ પરિસ્થિતિ જ નથી. તો વીજ બિલ માટે સરકારશ્રીની યોજનામાં ફાઇનાન્સ બોર્ડમાં આપણે લોનની ડિમાન્ડ મૂકી છે અને એ લોન મળે તો વીજ બિલ આપણે ભરી શકશું. અને વીજ બિલનું અમારો જે વોટર વર્કશોપ આખું છે એનામાં ખૂબ જ અમને બિલ આવે છે અને અત્યારે આ સ્વભંડોળમાંથી ભરી શકીએ એવી અમારી પરિસ્થિતિ નથી. એના માટે આપણે સરકારશ્રીમાં લોન માટેની એક આપણે ઠરાવ કર્યું છે અને આવનાર સમયમાં કદાચ એ લોન થઈ જશે તો ભુજનું જેટલું પણ લેણું છે એ ભરપાઈ થઈ જશે.